બધોય આધાર મન ઉપર છે. મનથી જ માણસ બદ્ધ થાય છે અને મનથી જ માણસ મુક્ત થાય છે. મનને જે રંગે રંગો તે રંગે તે રંગાય. જેમ કે ધોબીએ ધોયેલું સફેદ કપડું, તેને લાલ રંગમાં બોળો તો તે લાલ થઈ જાય, વાદળી રંગમાં બોળો તો તે વાદળી થઈ જાય, લીલા રંગમાં બોળો તો તે લીલું થઈ જાય. જે રંગમાં બોળો તે રંગ તેને ચડે. જુઓને, એક થોડુંક અંગ્રેજી ભણે કે તરત જ અંગ્રેજી શબ્દો આવવા માંડે. ફૂટ, ફાટ, ઈટ, મીટ, સૌનું હાસ્ય. વળી પગમાં બૂટ, મોઢેથી સીટી વગાડવાનું, સિનેમાના ગીતો ગાવા વગેરે બધું આવી જાય. તે જ પ્રમાણે જો સંસ્કૃત ભણીને પંડિત થાય તો તરત જ શ્લોકો ઝાપટવા માંડે. તેમ મનને જો કુસંગમાં રાખો તો વાતચીત, વિચાર વગેરે એ પ્રકારના થઈ જાય. જો મનને ભક્તના સંગમાં રાખો તો ઈશ્વર ચિંતન, હરિકથા એ બધું થાય. વાત એટલે કે મન ઉપર જ બધો આધાર. એક બાજુ પત્ની સૂતી હોય, બીજી બાજુ સંતાન સૂતું હોય. માણસ પત્ની પ્રત્યે એક ભાવથી પ્રેમ દર્શાવે, સંતાન પ્રત્યે બીજા ભાવથી પ્રેમ દર્શાવે, પણ બંને કિસ્સામાં મન એક જ. મન વડે જ બદ્ધ અને મન વડે જ મુક્ત. હું મુક્ત છું એવી ભાવના મનમાં દ્રઢતાપૂર્વક ધારણ કરીને બોલતા બોલતા માણસ મુક્ત થઈ જાય. એક જણે ખ્રિસ્તીઓની એક ચોપડી એટલે કે બાઇબલ લાવી આપી. મેં તે વાંચી સંભળાવવાનું કહ્યું. તેમાં કેવળ પાપ અને પાપ. કેશવ પ્રતિ જોઈને બોલ્યા, અને તમારા બ્રાહ્મ સમાજમાંય કેવળ પાપ અને પાપ. જે માણસ હું પાપી, હું પાપી એમ રાત દિવસ બોલ્યા જ કરે તે પાપી જ થઈ જાય.